સિલવાસામાં યોજાયેલી ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયત ચૂંટણીમાં lok janshakti party ramvilasે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા સુરંગીમાંથી ત્રણ, ખેરડીમાંથી એક અને અંબોલીમાંથી એક બેઠક પર વિજય મેળવ્યો છે. આ સફળતા નિમિત્તે મંગળવારે સિલવાસાના બાલાજી સ્ક્વેર ખાતે આવેલા પાર્ટી કચેરી ખાતે આભાર સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને પક્ષના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની અધ્યક્ષતા દમણ દીવ અને દાદરા નગર હવેલી lok janshakti party ramvilasના પ્રમુખ રાજન સોલંકીએ કરી હતી. તેમણે જણાવ્યું કે આ જીત પક્ષની એકતા, કાર્યકરોની મહેનત અને જનતાના વિશ્વાસનું પરિણામ છે. કોંગ્રેસ પર નિશાન સાધતા તેમણે જણાવ્યું કે હારનું ઠીકરું પ્રશાસન પર ફોડવું કોંગ્રેસની જૂની આદત છે અને જનતાએ આ ચૂંટણીમાં સ્પષ્ટ સંદેશ આપી દીધો છે. ખેરડીથી મહેન્દ્રભાઈ પાસરિયા, અંબોલીથી કિશોર સુરુમ અને સુરંગીથી પ્રમીલાબેન મોર, મંગલબેન નડગે તેમજ દિલીપ દળવી વિજેતા જાહેર થયા છે.
પહેલાં તો આપ સૌ મીડિયાકર્મીઓનો ખૂબ ખૂબ આભાર. આજની અમારી પ્રેસ કોન્ફરન્સ અને આભાર સભા જે હતી એમાં તમે જે આવીને અમને જે માન આપ્યું છે એના બદલ તમામનો મીડિયાકર્મીઓનો ધન્યવાદ. lok janshakti party ramvilas દ્વારા દાદરા નગર હવેલીની આંબોલી, સુરંગી અને ખેડી પંચાયત ત્રણ પંચાયતો પર અમારા સભ્યપદના કેન્ડિડેટો તથા આંબો સુરંગીની આંબોલીની અંદર અમારા સરપંચ પદના ઉમેદવાર તરીકે નામાંકન કરેલું હતું. જે ટોટલ સભ્યપદની અમે જે ફોર્મ ભર્યા હતા એ છ હતા અને એક સરપંચ પદ માટે હતું, જેમાંથી પાંચ કેન્ડિડેટો અમારા જીતીને આવ્યા છે. પાર્ટીની રણનીતિ એકદમ ક્લિયર હતી. પાર્ટી જે કાર્યકર્તાઓ ઘણા સમયથી પાર્ટી જોડે જોડાયેલા હતા અને જે જગ્યાએ પાર્ટીનું પોતાનું સંગઠન મજબૂત હતું એ જ જગ્યાએ પોતાના કેન્ડિડેટો ઉતારવાનું કામ કર્યું છે. કોઈપણ જગ્યાએ જે જગ્યાએ અમારું સંગઠન ન હતું કે નાના પાયે હતું એ જગ્યાએ અમારા કોઈપણ કેન્ડિડેટો અમે ઉતાર્યા નહીં અને ખોટો દેખાવો કરવામાં પાર્ટીની વિચારધારા છે નહીં અને એના માટે જ અમે અમારી જે પંચાયતોની અંદર અમારું સંગઠન જ્યાં મજબૂત છે તેટલા જ પંચાયતોની અંદર અમે ઇલેક્શન આ વખતે લડ્યા છે. ભાષણ દરમિયાન તમે અવેલેબલ હતા હશે તો મેં બહુ જ ક્લિયર મારા કાર્યકર્તાઓ તથા પદાધિકારીઓને મેસેજ આપ્યો છે કે દરેક કાર્યકર્તાની જિમ્મેદારી રહેશે કે પોતાની સાથે પાંચ નવા કાર્યકર્તા જોડવાનું અને સાથે સાથે તમામ પદાધિકારીઓને એક નિર્દેશ આપ્યા છે કે તમામ પદાધિકારીઓ એક પદાધિકારીઓ પંદર કાર્યકર્તા જોડીને પાર્ટીની તમામ દાદરા.